આ તો શિવ સમાન કોઈ દાતાર નહીં. અન ભોલે વિપત વિપત કે વિદારણ હાર, લજિયા હમારી રાખિયો શિવજી જી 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 જી. અર રે ભોલે નંદ કે અસવાર, હર હર હર. કેમ કે તેરે ચરણોं में मेरा सिर हो भोलेनाथ भोलेनाथ, अन मैंने सिर पे तेरा हाथ मांगा मैं तो युमिया पति। और रे तेरी भक्ति करूं दिन रात, भक्ति करूं दिन रात। એવા દેવાધિદેવ ભગવાન ભોળાનાથ મહાદેવને અહીંથી યાદ કરવા છે, કારણ કે ટૂંક જ સમયમાં યુવરાજ છે. હવે આવે છે શ્રાવણ મહિનો સાહેબ. કારણ કે કોઈ એક દેવના એક દિવસ હોય, દસ દિવસ હોય, પાંચ દિવસ હોય, માતાજીના નવ દિવસ હોય, પણ એક જ દેવ મારો ને તમારો ઈષ્ટદેવ છે એ ભોળોનાથ, કે જેનો આખો મહિનો છે સાહેબ. અને આ ગામની અંદર કલ્યાણેશ્વર મહાદેવની સાહેબ બહુ પૂજા કરી છે. તમારા ગામના મહારાજ અલ્પેશ મહારાજ સાથે બહુ અભિષેક કર્યા, બહુ પૂજા કરી, ઘણી વખત અહીંયા આવી ગયો છું. એટલે એવા દેવાદિદેવ ભગવાન ભોળાનાથ મહાદેવને રીઝવી અને મારા વાણીને વિરામ આપું ત્યારે છે શક્તિ ગેરો જાત જટા પર ગંગ વહે દિન રાત ડાક ડમરૂના ડમ ડમાટ બમ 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 હર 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 હર. એ હા. બમ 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 બમ. વધાવો વધાવો તાળીઓથી વધાવો સાહેબ, વધાવો. જય હો. જય શક્તિ ગેરો રાત જટા પર ગંગ વહે દિન રાત ડાક ડમરૂના ડમ ડમાટ શંખ નાનાદ કરે છે વાત. શિવને ભજો જીવ દિન રાત, ભોળાને ભજો જીવ દિન રાત, શિવને ભજો જીવ દિન રાત. એ ભોળાને તમે ભજો જીવ દિન રાત, દાદાને તમે ભજો જીવ દિન રાત, શિવને ભજો જીવ દિન રાત. શંભુ.
જય કલ્યાણેશ્વર મહાદેવ. ઓ પિયા, ભજલો ભજલો મહાદેવ. શિવજી શોભે છે કૈલાસ, શોભે છે કૈલાસ, શોભે શોભે શોભે. શિવજી શોભે છે કૈલાસ, જ્યાં વસે દેવો ઋષિ રાજ ચારણો નંદી ચરાવે જ્યાં. બમ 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 હર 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 હર. આ શિવજી શોભે છે કૈલાસ, જ્યાં વસે દેવો ઋષિ રાજ ચારણો નંદી ચરાવે જ્યાં. કરે છે ચાર વેણ શિવ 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 ભજો જીવ દિન રાત, શિવ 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 ભજો જીવ દિન રાત, શિવ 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 ભજો જીવ દિન રાત. એ ભોળાને તમે ભજો જીવ દિન રાત, દાદાને તમે ભજો જીવ દિન રાત, શિવને ભજો જીવ દિન રાત. હા રાજપૂત, જય હો. જય જાગનાથ, જય ભૂતનાથ, જય ભીમનાથ, જય સોમનાથ. કરે છે શિવજી તાંડવનાથ, દિગપાલોના છૂટતા હાથ જોઈને દેવો ફફડે આજ. કરે છે શિવજી તાંડવનાથ, દિગપાલોના છૂટતા હાથ જોઈને દેવો ફફડે આજ. પણ સાહેબ, કલ્યાણેશ્વર મહાદેવનું સાહેબ આ ગામ, આ ધરા, આ સાનિધ્ય, એમાંય પાછા રામાપીર બાપાનું આ મંદિર. દેવનો દેવ ભગવાન ભોળોનાથ મહાદેવ સાહેબ તાંડવ કરવા બેસે ને સાહેબ, યુવરાજસિંહ કોઈ દેવની તાકાત નથી ભગવાન શિવને રોકી શકે, કારણ કે આ એક બ્રહ્માંડ નહીં ચૌદ બ્રહ્માંડનો અધિપતિ છે સાહેબ. અને એ તાંડવ કરતો એટલે દરેક દેવતાઓને, દરેક માતાજીને બે હાથ જોડી નતમસ્તક એની પાસે ઊભું રહેવું પડે, કારણ કે તાંડવ કરે એટલે કોઈ દેવની તાકાત ન થાય કે એને રોકી શકે સાહેબ. એ તાંડવના છંદની બે યાદી કરાવતા. બબકે ગણભૂત ભયંકર ભૂતણનાથ અદંકર દાનક દે ગણકે દલિયંબર બાદાય બંકર ગાતર શંકર પાગતે. ડમરુ ડમરુ ડિમ ડિમાગ ડિમ ડિમાગ ડિમાગ ડિમ ડિમાગ ડિમ ડિમાગ ડિમાગ ડમ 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 ડમ. ડમરુ ડડંગર બા જડંગર શંકર દે કૈલાસ સરે પર મે હર મોજ ધરી પશુપાલન કામ પ્રજાલન નાચ કરે, શિવ કામ પ્રજાલન નાચ કરે. કરે જય શિવજી તાંડવ નાચ દીગપાલો ના છૂટતા હાથ જોઈને દેવો ફફડે આજ ભોળાને વિનવે બેઉ હાથ. શિવને ભોળાને શિવને એ ભોળાને તમે ભજો જેવ દિન રાત, દાદાને તમે ભજો જેવ દિન રાત, શિવને ભજો જેવ દિન રાત. જય ભૂતનાથ. મહાદેવ હર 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 મહાદેવ. અંછલે સમય નથી આપણી પાસે સાહેબ, પણ છતાંય બે વાણી ગાવાનો મોકો મળ્યો સાહેબ. આ એની કૃપા નહીં તો બીજી શું સાહેબ. આની પારેથી કોઈ નિરાશ ન જવું સાહેબ, નકર અમને એમ હતું વારો આવશે કે નહીં આવે સાહેબ, હે? પણ આની પારે કોણ ખાલી હાથે જાય સાહેબ? પણ ભાવ તમારો હોવો જોઈએ. અને છેલ્લે હરિઓમ હર હર ના જાન્યાત જ્યાં સજી પાણ યુગે દિન રાત દૂજ વિણ દીપ પ્રદીપ નવાજ.
કે હરિ ઓમ હરે હરે ના જાન્યા જ્યાં શશી બાણ યુગે દિન રાત. હરિ ઓમ હર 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 હર. ચાલુ રાખો, ચાલુ રાખો. ઘણા હાથ ઊંચા કર્યા, ઘણા નો કર્યા સાહેબ. નો કર્યા એવો એને લાખ લાખ મુબારક, પણ જેને જેને કર્યા સાહેબ એ સમજદારીને માન છે. બાપુ હરિહરનો નાદ લાગે અને આપણે બધા હાથ ઊંચા કરીએ એનું કારણ છે આધિ વ્યાધિ અને ઉપાધિમાંથી મારો ને તમારો દેવ ભોળોનાથ ભાંગીને ભૂકો કરી નાખે સાહેબ. પણ બે હાથ ઊંચા કરો તો બાકી સીતારામ. અને રવિન્દ્રભાઈ વિયાભાઈ, મારું એવું માનવું છે કે હરિહરનો નાદ સંભળાય, રામદેવ પીર મહારાજની જય સંભળાય ને બે હાથ ઊંચા કરવા, એના કરતા ક્યાંક બોરિયામાં લખેલું વાંચી જાવ ને તોય બે હાથ ઊંચા કરી લેજો. મારો ભોળો ભગવાન બહુ ભોળો છે એટલે રાજી થશે. એટલે હા, હરિઓમ હર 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 મહાદેવ. હાલો હરિઓમ હર હર ના જાન્યા જ્યાં શશી બાણ યુગે દિન રાત તુજ બિન દીપક દીપ નવાજ શિવ જો કણ કણ માયાત શિવને ભજો જીવ દિન રાત, ભોળાને ભજો જીવ દિન રાત, શિવને ભજો જીવ દિન રાત. એ ભોળાને તમે ભજો જીવ દિન રાત, દાદાને તમે ભજો જીવ દિન રાત, શિવને ભજો જીવ દિન રાત, ભોળાને તમે ભજો જીવ દિન રાત, શિવને ભજો જીવ દિન રાત. બોલ રામદેવ પીર મહારાજ કી, દિલુભા ભગત કી, સંત શ્રી બટુક બાપુની, આદ્ય શક્તિ ભવાની માત કી, કલ્યાણેશ્વર મહાદેવ કી. ઓમ નમઃ પાર્વતી પતયે, હર હર મહાદેવ મહાદેવ.
આ માસ્તર આવે હે, મહાવીર આવે હે. આ માસ્તર, આ ખેલપા, આ ખેલપા, તમારે આવવાનું ને? મહાવીર આવે હે. આ તું નો ગાતો ભાઈ. મંજીરા લઈ લે. હા, મંજીરા વગાડો ભલે. અમે ત્રણ તાલી વગાડો.
હાલ હાલ
હાલો, હેલિકોપ્ટર, હેલિકોપ્ટર.
આ ફાવતું નથી પણ મેં તો મેકી.
કઈ વાંધો નહીં, રો હા લેવો તો. ના ના, હા લઈ લો. ના, લાઈવ તો ચાલુ રહેશે.
હાલ હાલ પણ માનો જાણે બધું હું કરું એને નો કરતા દૂજો કોઈ, પણ યાદ રાત તમારા અધવચમાં રહે. હર રે મારો હરી કરે તે હોય. લીલો ઘોડો નવ લખો અને મોતીએ નજડી લગામ, પણ રામા રાજકુમાર ને હર રે હું તો પલ પલ કરું પ્રણામ. આવા સાચો રે ધણી રે મારે પીર રામદેવજી, પીર ધામ નો ધારાનો આધાર હાચો રે, આવા હાચો રે ધણી રે મારે પીર રામદેવ રામદેવજી.
આવા મિશ્રી ભરીને વણઝારા હાલિયા રે, આવા મિશ્રી ભરીને વણઝારા હાલિયા રે, મિશ્રીનું બનાયું બાપા લોણ હાચો રે, હાચો રે ધણી રે મારે પીર રામદેવજી. આવા ખંભે કમળ હાથમાં ગેડિયો રે, પીર ભલા ગાયું ના ગોવાળા ચોરે, ધણી રે મારે પીર રામદેવ. આવા હાથો રે ધણી રે મારે પીર રામદેવ. હાચો રે ધણી રે મારે પીર રામદેવજી. મધદરિયે પોકારે ઓલા વાણિયા રે, વાણિયા તારા પીર તને વાણ રે, હાચો રે ધણી રે મારે પીર રામદેવ. હાલો મધરાત સપનામાં આવે રામા પીર પાસે કોણ લઈ જાય, એ મને સપનામાં સુતો રે જગાડે રામા પીર પાસે કોણ લઈ જાય? એ મને સપનામાં સુતો રે જગાડે, રામા પીર પાસે કોણ લઈ જાય? પણ ખેતર ખેતર હોય તો અમે ખેડીએ, હર રે ઓલા ડુંગરા ખેડા ન જાય. પણ કાગળ કાગળ હોય તો અમે વાંચીએ, હર રે ઓલા કર્મ વાયસાનો વનસાય. એ મને મોડી રાત સપનામાં આવે, રામા પીર પાસે કોણ લઈ જાય?